મને હીરા આવડી ગયા છે, હીરા હું શીખીને છૂટો થઈ ગયો છું.
હાલો, મેલડીમાંના દર્શન કરવા આવી ગયા છે.
તો હાલો મિત્ર, જય માતાજી, કેમ છો બધા મજામાં? તમે પણ મજામાં, અમે પણ મજામાં. તો આજ છે રવિવાર અને રવિવાર સવાર સવારમાં આમ જુઓ, નિખિલ ને કાર્તિકભાઈ સવારમાં વહેલા ઉઠી ગયા અને આજ ને યાર મેળા લેસર મીરા કરવા.
ટ્યુશનમાં જવાનું છે, ટ્યુશનમાં જવાનું છે.
આ સવારે એને જીં પડી ટ્યુશનમાં જવાનું છે. અને તું હવે શું કામ કરે છે તું?
બસ પોતા ચાલુ છે.
હાલો, આવડે આ કામ કરે છે પોતાને એવું ગાય ગા. અને આજે હું તમારે કામ કરું છું લેસનનું?
અમે કામ કરવી એક વસ્તુ.
હા, સરસ. તો આજ આપણે મેલડીમાં જવાનું છે, નેરવાળા મેલડીમાં. તો હું અત્યારે હીરા શીખવા બેઠો તો બધાને ખબર હશે, કારણ કે જે જે મારા બધા ચેક કરતા હશે, વીડિયો જોતા હશે બ્લોગમાં, હા, એને બધાને ખ્યાલ હશે, બરોબર. તો આજ આજ અમારે મેલડીમાં જવાનું છે માનતા પૂરી કરવા, કે મને હીરા આવડી ગયા છે, હીરા હું શીખીને છૂટો થઈ ગયો છું. અત્યારે વી હીરા બનાવો છો, બહુ ઝાઝા નથી બનતા મારે, બરોબર. વી બાવીસ એકવીસ એટલા હીરા બને છે. તો ભાવ તો હું એ મને ખબર નથી યાર, કે અવારનવાર કાંઈ અલગ અલગ હીરા આવે છે, ઘડીક ઓલા ભાવના, ઘડીક ઓલા ભાવના એમ, બરોબર. તો અત્યારે અમારે જવાનું છે મેલડીમાં. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો બધાય, અને અમે જઈશું મેલડી.
હાલો, મેલડીમાંના દર્શન કરવા આવી ગયા છે. નિખિલભાઈ તરસ્યા થઈ ગયા કા નિખિલ? પાણી તરસ લાગી ગઈ હતી? હે? તો કાંઈ નહીં, હાલો હવે આપણે મેલડીમાંના દર્શન કરી લેવીએ ને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. સામે આવીને બનાવી કાંઈ નહીં, હાલો હવે આમાં બહુ સંભળાય નહીં એટલે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. કાં ના શું લીધું? શ્રીફળ લઈ લીધું,
હા, ખુશી જો અગરબત્તી લઈને.
પછી અગરબત્તી લઈ લીધી છે, શ્રીફળ ને એવું બધું લઈ લીધું છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. કાંઈ નહીં, હાલો દર્શન કરી લીધા છે. શ્રીફળ નરેશે વધેરી લીધું છે. બધા શ્રીફળ વધારે છે ને પાણી પીવે છે. કાંઈ કાંઈ નહીં, આ બધા મસ્ત પાણી છે,
પાણી પીધું, મસ્ત પાણી આવી પછી કે મસ્ત પાણી ખબર
વરસાદનું પાણી મસ્ત. છે. કાકા વધેરી શ્રીફળ ને. હા, ધુવાડો બહુ છે ફેમિલી. કા વીડિયો બનાવ્યો પ્રસાદી મસ્ત.
દોવાળો બહુ ચાલો.
જા નવરાત્રી આવશે ને, ડેકોરેશન જોરદાર કર્યું છે નેરવાળા મેલડી માં. કા નરેશ? તો મસ્ત ડેકોરેશન કર્યું છે. આ પાછળના ભાગમાં મસ્ત ડેકોરેશન કર્યું છે. કાંઈ નહીં, હાલો વીડિયો બનાવ્યો આગળ. કા નરેશ? ભાઈ કાંઈ નહીં, વાટે છે. આરસીએમની રેલી નીકળવાની છે મને લાગે એટલે આ સાફ સફાઈ ચાલુ. આરસીએમની રેલી ક્યાંથી તે નીકળવાની છે એટલે એની સાફ સફાઈ ચાલુ લાગે છે. આ બધી પાવડર ને એવું બધું નાખી દીધું છે, ફૂલ સફાઈ કરી નાખી.
રૂપાંતર યાત્રા આવે,
એટલે આ હા ત્રેવીસ તારીખે નીકળવાની છે નવમી.
આરસીએમ રૂપાંતર યાત્રા નીકળવાની.
હા, યાત્રા નીકળવાની છે ફેમિલી.
આ મમ્મી
બહુ મસ્ત ની કા.
હા, રૂપાંતર કે ના બોલતા આવડતું, ખાલી રૂપાંતર.
ત્રેવીસ તારીખે. હા, પણ રૂપાયંત્ર રૂપાંતર કે હું તો એમ કહું છું રૂપાયંત્ર ખાલી તોય ખાલી બીમારી ન થાય ને એટલે આપણે લોકો છે ને સરખો કચરો ક્યાંય નાખવી નહીં, જેમ તેમ નાખી દે.
હા, એમ આવડે.
આ લોકો બિચારા સાફ કરે નાખે કા.
હા, રોજ સાફ કરે.
કાંઈ નહીં, હાલો વ્યવસ્થિત કચરો નાખવાનો.
હા મમ્મી, રેલી નીકળશે ત્રેવીસ નવમની ત્રેવીસ તારીખે.
હાલો, આ હોય તે આવે છે. આ છોકરાના કપડા લેવા જાય છે, એના હારે જાય છે. કા જોઈ લેવી કેવા કપડા આવે. જા એની ગાડી, એક અમારી ગાડી.
આમથી મોરથી લઈને હરખા દેખાય છે,
એમ કે છે પાછળના ભાગ લેમાં આગળ જઈએ.
મોરથી લઈને હરખા દેખાય.
કાંઈ નહીં, હાલો જા બધા તૈયાર થઈ ગયા છે મસ્તી ના ને જાવી છે.
જો આ બધા ઘોડા.
ક્યાં જાવ છે? મોટા વરાછા.
હા, મોટા વાળા
ક્યાં જાવ છે? આ મને રોજ નકરો ફોન કરે છે. હું ફોન કરશે બોલ?
સવારમાં સાત વાગ્યામાં ફોન કરે.
હા, સાત વાગ્યામાં મેં શું કામ છે?
કાર્તિક ને ફોન કરું, કાર્તિક ને ફોન કરું એમ કે.
વીડિયો કોલ કરું એમ. કાંઈ નહીં, હાલો હવે જાવી આપણે નીકળીએ, નકર દુકાન બંધ થઈ જાય. આપણે હાટું કઈ દુકાન કોઈ ચાલુ ન રાખે. કા આશા, દુકાન બંધ કરી દે.
આઠ સાડા આઠ થાય ને તો બંધ થઈ જાય.
ગાડી છે ને અમારી ગોટા ચડી ગઈ. કા નરે ભાઈ ને ગોતામાં ઈ લોકો આગળ વ્યાઈ ગયા હતા. હવે છે ને એને વાંહે રાખી દેવાના છે. એ આગળ વ્યાઈ જશે બહુ એટલે આપણે ફેસબુક માંથી રીલ્સ જોઈને આવ્યા છે. અહીંયા કપડા લેવાના છે, એવું છે જવાનું છે. કઈ નહીં, હાલો બધા વી જશે ને હું ને એક પાછળ રહી ગઈ છું. કેમ થયું? નરેશ ને બધા વી જશે ને હું એક જ પાછળ રહી ગઈ છું. હા, મને લેતા જાઓ. દોડવા મળ્યા આ તો. કા ખુશી? છોકરાના કપડા કેવા મળે છે ને ફાઇનલી જોઈ લેવી આપણે. હા, મીશોમાંથી આવી ગયા. અંદર આવી ગયા છે ને કપડા ચોઈસ કરે છે, જેને જેવા ગમે ને એવા લેવાના છે. એટલે અહીં તો એક થી એક મસ્ત વેરાયટી છે, બહુ મસ્તની છે. મને છે ને આ એક બહુ ગમે છે. કઈ નહીં, હાલો જા જોવે ફ્રોક ને આમ જો આ જોવે છે.
ફ્રોક છે, ફ્રોક.
હું ભાઈ તો આ બહુ મસ્ત છે. ઢીંગલીને પહેરાવે ને બહુ મસ્ત લાગતા હતા. લે ચણિયો.
હા,
હે ખુશી છે ને હરીફરી ઓલા પણ ઊભી
પૂછ્યું ભાવ આનો શું કે? હે છે ને, પૂછ્યો ભાવ પૂછવાનો
ભાવ ન પૂછવાનું હોય, પેલા પસંદ કરી લે પછી
ભાવ પૂછવાનું ક્યાં બધું ફટાકડો કઈ ગયો?
હે કઈ નહીં, હાલો જોઈ લે કેમ છે કેમ નહીં, પછી મળી ખરીદી કરે છે. કેમ થાય છે કેમ હું છું?
ખરીદી કરવા આવ્યા છે. એક શર્ટનો ભાવ એટલો છે, એટલો ભાવ છે એક શર્ટનો.
હા, આ એક શર્ટ નો એટલો ભાવ છે, કારણ કે બજેટ નથી એટલે. બીજા નહીં હોય તો મંદી આવે. હા, કઈ નહીં, હાલો જોઈ લે કેમ થાય કેમ નહીં. પછી હાલો બરોડામાં,
બરોડામાં જવું છે.
હાલો બરોડા. કઈ નહીં, હાલો આ તો આપણે જોવા આવ્યા હતા કેમ છે કેમ નહીં.
તો આ બધા રવિવારે તો આજ હમણાં લઈ ગયા છે ક્યાં કે મોટા વરાછા કપડાં લેવા. તો આવ્યા છે ને ભૂખ લાગી બહુ, તો ખાવાનું કઈ હતું નહીં કાંઈ. આ બધા બધા મનસુરીયમ લઈને આવ્યા ભાવ ભાઈ. જો પેલા ફટાકડા ફોડે આશા બેન. જો એ કાર્તિક, ફોન કેટલો જોવાનો છે હવે? હા,
કપડાનું હરખું કાંઈ મેં આવ્યો નથી એટલે.
એવું છે છે. હાલો જો આ બધા બધા વગાડવા મળ્યા છોકરા જો. અને જો આપણે ભાઈ લેંઘાઈને બેસી ગયા છે. આને ભૂખ લાગી છે અને મારે હસું નેટ નથી ખાલતું, એટલે મને ઈ ભૂખ લાગી નેટ, આને પેટ મને નેટ નહીં. ચાલો બે જાય હો.
હલો મનસુરિયન ખાવા.
હા હા, એ આમ તો મનસુરીયમ જો આ ભાઈ ઊંચું કરે દેખાડો તો. વાહ સરસ હો ભાઈ. આ બધા ભાગ પાડે છે, છોકરાને દે છે. તો હાલો હું ક્યાંક હું ક્યાંક બાકી રહી જાઉં પેલા હું બેસી જાઉં કા.
હા.
હાલો, આ બધા જમવા બેહી ગયા છે કા?
હા, મનસુરીયન
નરેશ તો જો મહારાજા બેઠા હોય એમ બેઠા છે એ જમવા.
તો કેમ આમ જો
મિયાન મીંદડી ગળે એમ ન બે આમ બેહવાનું એવી રીતના દોવાના.
તો
જો ભાઈને કાંઈ બોલવાનું નહીં, ખાવા હોય એટલે બસ ખાઈ લેવાનું. ખુશીને બે ને મામા ભાણી છે. હા, સાસ તાર સાસ તો અહીંયા રહી. હાલે કઈ ના બધા એ બે હજાર કોઈ આ બે તો ફોન જો આવડે, આ તો ફોન જો. ચાલો, આ નથી દેવાનું છે ખાવા. હાલો, કેવું છે મંચુરિયન?
હા સર, મસ્ત.
મસ્ત છે.
પેલા ભૂખ લાગે પછી બે.
ભાઈ ની વી છે, જમીન વી ગયા, મનસુરીયમ લાવ્યા હતા એટલે મનસુરીયમ ખાઈ લીધું અને ઘડીક બેઠા એટલે વી ગયા કે થાકી ગયા ને હું ઘાસ રખડી રખડી. તો કાંઈ નહીં, એ છે ને બરોડામાં કપડાં લીધા છોકરીના, મોટા વરાછાથી ન લીધા. પછી તો એક જોડે છોકરી હાટું લીધા છે, હજી લેવાના બાકી છે. તો હવે વિડીયાને એને લેવાનો હતો ને એને લઈ લઈ. મારે ખુશી કપડાં લેવાના છે, પણ થોડીક વાર છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.